મહિલા પર દુષ્કર્મ ગુજારીને ફરાર થઈ ગયેલો ભાજપનો કાઉન્સિલર દીપુ પ્રજાપતિ ચૌદ દિવસ બાદ ઝડપાયો. હાઈવે ઉપર આવેલા વાસદ નજીકથી ઝડપાયો. આણંદ જિલ્લાના સિંખોડ તલાવડી ખાતે રહેતી એક પાંત્રીસ વર્ષીય મહિલા ઉપર અવારનવાર દુષ્કર્મ ગુજારવાના કેસમાં છેલ્લા ચૌદ દિવસથી નાસતા ફરતા આણંદ જિલ્લા ભાજપના સસ્પેન્ડ કાઉન્સિલર દીપુ પ્રજાપતિને શહેર પોલીસે આજે વાસદ નજીકથી ઝડપી પાડીને વધુ તપાસ અર્થે રિમાન્ડ પર મેળવવાની તજવીજ હાથ ધરી છે. રિમાન્ડ દરમિયાન સમગ્ર કેસને સાંકળતી કેટલીક ચોંકાવનારી વિગતો સપાટી પર આવશે તેમ મનાઈ રહ્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર દિલીપ ઉર્ફ દીપુ પ્રજાપતિએ સિંઘોડ તલાવડી પાસે રહેતી બ્યુટી પાર્લરનો વ્યવસાય કરતી એક પાંત્રીસ વર્ષીય મહિલા સાથે વોટ આપવાની પાવતી બાબતે મોબાઈલ નંબર માંગીને તેણીની સાથે અવારનવાર વાતચીત કરીને દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારબાદ તેણીના ફોટા તેમજ વીડિયો તેણીના પતિના વોટ્સઅપમાં મોકલીને વાયરલ કરી દેવાની ધમકી આપીને અવારનવાર દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારબાદ ગત સોળમી તારીખના રોજ મધ્યરાત્રિના સુમારે દીપુ પ્રજાપતિ મહિલાના ઘરમાં ઘૂસી ગયો હતો અને તેણી ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું. આ દરમિયાન તેણીનો પતિ આવી જતા દીપુએ પકડીને અન્યોની મદદથી ઢોરમાર માર્યો હતો અને ઘરમાં પૂરી દીધો હતો. આ દરમિયાન દીપુના ભાઈઓ કમલેશ અને ભરતભાઈએ ખબર પડતા તેમનો સાતેક જેટલા મુસ્લિમ યુવાનો સાથે ત્યાં પહોંચી ગયા હતા અને મહિલાના પતિ, ભાઈ સહિત અન્ય સાથે મારામારી કરીને દીપુને છોડાવીને લઈ ફરાર થઈ ગયા હતા. આ અંગે શહેર પોલીસે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી હતી અને હુમલો કરીને છોડાવી જનાર તેમના ભાઈ ભરતભાઈ ગોરધનભાઈ પ્રજાપતિ, કમલેશભાઈ ગોરધનભાઈ પ્રજાપતિ, સોહિલબેન મહેબૂબ બેગ મિર્ઝા, રમીશભાઈ ઉર્ફ બોખો રફીકભાઈ મલિક, શહેઝાદ ઉર્ફ બબુ સલીમભાઈ મેમણ અને સદ્દામ મિયા ઉર્ફ તોસીબ યાસીન મિયા મલિકને ઝડપી પાડ્યા હતા. જો કે દીપુ ફરાર થઈ ગયો હતો, પોલીસના હાથમાં આવતો ન હતો. આ દરમિયાન આજે પોલીસને બાતમી મળી હતી કે દીપુ વાસદ નજીક હાઈવે ઉપર આવવાનો છે, જેની પોલીસની ટીમ વોચમાં ગોઠવી હતી. આ દરમિયાન દીપુ આવી પહોંચતા દીપુને પોલીસે કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો અને આણંદ લાવીને વિધિવત રીતે દુષ્કર્મના કેસમાં તેની ધરપકડ કરીને રિમાન્ડ પર મેળવવાની તજવીજ હાથ ધરી છે. દક્ષિણ ગુજરાતના સાપુતારા, સેલવાસ વગેરે સ્થળોએ રહેતો હતો. શહેર પીઆઈ વીડી ઝાલાના જણાવ્યા અનુસાર બનાવની મધ્યરાત્રિ બાદ દીપુ કાર દ્વારા અન્યો સાથે સાપુતારા પહોંચ્યો હતો અને ત્યાંથી સેલવાસ સહિતના અલગ અલગ સ્થળોએ છુપાતો ફરતો હતો. આખરે આજે વાસદ આવતા જ તેણે દબોચી લેવામાં આવ્યો છે. પંચનામા, મેડિકલ તપાસ સહિતની કાર્યવાહી હાથ ધરીને પૂછપરછ કરવાની તજવીજ હાથ ધરી છે. આવતીકાલે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. રિમાન્ડ મેળવીને સમગ્ર બાબતે તલસ્પર્શી તપાસ કરવામાં આવશે તેમ વધુમાં જણાવ્યું હતું.
દુષ્કર્મનો આરોપી પકડાયો છે, શું છે વિગતો?
તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સરદારબાગ ચોકી વિસ્તારમાં તુલસી પાર્ક સોસાયટીમાં આવેલ ભોગ બનનારે આણંદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમના વિસ્તારમાં રહેતા દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ તેમના ઘરે આવી દુષ્કર્મ કર દુષ્કર્મ કરેલ છે અને દુષ્કર્મ કર્મ કરી અને જતી વખતે ભોગ બનનારના પતિ તથા તેમના સગાવાલાએ તેને પકડેલ. તે સમયે આરોપી દીપુ ગોરધનભાઈ પ્રજાપતિએ તેના ભાઈઓ તથા તેના મિત્રોને બોલાવી અને ત્યાં મારામારી કરી નાસી ગયેલ છે. આ બાબતે ફરિયાદ આપતા આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં રેપ તથા રાયોટિંગનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનાની તપાસના કામે સૌપ્રથમ એક આરોપી નમૂદ હોય અને અન્ય આરોપીઓ અનડિટેક હોય, જે પૂરતા પુરાવા એકત્રિત કરી આ કામે મુખ્ય આરોપીના બે ભાઈઓ તથા અન્ય છ આરોપીઓ જે રાયોટિંગમાં અને આરોપીને નાસી જવામાં મદદરૂપ કરેલા હતા તે તમામ આરોપીને એરેસ્ટ કરવામાં આવેલા. આ ગુનાના મુખ્ય આરોપી દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિ ગુનો કરી નાસી ગયેલ, તેને પકડવા પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી, જે ટીમોના ભાગરૂપે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સદર ગુનામાં સંડોવાયેલ મુખ્ય આરોપી દિલીપભાઈ ઉર્ફે દીપુ ગોરધનભાઈ પ્રજાપતિને ગઈકાલે એરેસ્ટ કરવામાં આવેલો છે. તેનું મેડિકલ પૂર્ણ કરી આજરોજ નામદાર કોર્ટમાં રજૂ કરી તપાસના કામે બાકી પુરાવા એકત્રિત કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.